સુરતના પાલ રોડ પર આવેલ સિદ્ધિવિનાયક મંદિરમાં ગણેશ ચોથ નિમિત્તે યજ્ઞ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો ઉમટી પડ્યા હતા. સુરતના પાલ રોડ પર આવેલ સિદ્ધિવિનાયક મંદિરમાં ગણેશ ચોથ નિમિત્તે એક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ધર્મપ્રેમી સુરતીઓ સિદ્ધિવિનાયક મંદિરમાં યોજાયેલ ગણેશ ચોથ નિમિત્તે મંદિરમાં યોજાયેલ યજ્ઞમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ભાવિક ભક્તોએ મંદિરમાં દર્શન કરી લાભ પણ લઈ ધન્ય બન્યા હતા.
જય ગણેશ. મારું નામ અંબિકા પ્રસાદ અગ્નિહોત્રી. આ પાલપાટિયા હજીરા રોડ પર આવેલો શ્રી અન્નપૂર્ણા માતાજીના મંદિરમાં વિરાજમાન શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ દાદાના ચરણ સાનિધ્યમાં આજે અંગારકી ચતુર્થી પર્વ પ્રસંગે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે પધારી રહ્યા છે. સવારથી જ ખૂબ ભક્તો પધાર્યા છે અને સવારમાં ભગવાનનો કેસર જલ, તીર્થજલ દ્વારા પૂજન અભિષેક થયું. તે પછી ગણેશ યાગનું આયોજન છે. ગણેશ યાગમાં ભક્તો એકસો એકવીસ જેટલા કપલમાં આ ગણેશ ભક્તો અહીંયા જોડાયા છે અને એનો લાભ લઈ રહ્યા છે. યજ્ઞની પૂર્ણાહુતિ સાંજે પાંચ કલાકે રાખવામાં આવી છે, તેમાં પણ ભક્તો જોડાશે. મંદિરના ટ્રસ્ટી શ્રી નીતિનભાઈ મહેતા જે નર્મદા પરિક્રમા માટે ગયા છે, તે પણ આજે આપણે વચ્ચે નર્મદા પદયાત્રા પરિક્રમા છત્રીસો કિલોમીટરની પરિક્રમા કરીને, પદયાત્રા પરિક્રમા કરીને આજે એ પણ અહીંયા યજ્ઞની પૂર્ણાહુતિ અને સિદ્ધિવિનાયક ગણપતિ દાદાની મહાઆરતીમાં જોડાવાના છે. ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ છે અને ખૂબ જ મોટી સંખ્યામાં જય ગણેશ, જય અન્નપૂર્ણા, જય મહાદેવ સાથે ઘોષ સાથે ભક્તો અહીંયા દર્શન માટે આજે પધારી રહ્યા છે.
સુરત પાલ ખાતે આવેલ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે દરેક ધાર્મિક કાર્યક્રમની ઉજવણી થાય છે, જેમાં ભક્તો પણ મોટી સંખ્યામાં ઉમટી પડે છે અને દર્શનનો લહાવો લઈ ધન્ય બને છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.